નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરી રહ્યા છે પાર્થિવ શિવલિંગના મહત્વ વિશે. શિવ મહાપુરાણ પ્રમાણે પાર્થિવ શિવલિંગના પૂજનથી ધન, ધાન્ય, પુત્ર અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે. ભગવાન શિવ કલ્યાણકારી છે. તેમના પૂજનથી દરેક પ્રકારના કષ્ટોનું નિવારણ થાય છે. પાર્થિવ શિવલિંગ નદી અથવા તળાવની માટીમાંથી બનાવવામાં આવે છે. ફૂલ, ચંદન, અત્તર વગેરે ગંધો ભેળવી માટીને શુદ્ધ કરવામાં આવે છે. માટીમાં ગોબર, ભસ્મ, માખણ, દૂધ વગેરે સામગ્રીઓ ભેળવીને શિવ મંત્રના જાપ સાથે પવિત્ર શિવલિંગ બનાવવાની શરૂઆત કરાય છે. શિવલિંગ બનાવતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે શિવલિંગની રચના બાર આંગળીઓથી ઊંચી ના હોવી જોઈએ. શિવલિંગનું મુખ ઉત્તર અથવા પૂર્વ દિશા તરફ રાખવું. શિવલિંગ બની ગયા પછી દીવાની સાક્ષીએ ભગવાન શ્રી ભોળાનાથની પૂજન અર્ચન કરવામાં આવે છે અને તેમને પ્રસાદ અર્પણ કરવામાં આવે છે. ધ્યાન રાખવું કે ભગવાન શ્રી ભોળાનાથની પાર્થિવ શિવલિંગને સ્પર્શ કરેલી કોઈ વસ્તુ આપણે ગ્રહણ કરી શકતા નથી. સૂર્યોદયના પ્રથમ પહોરમાં કરેલા સ્થાપન પછી પૂજન અર્ચન કરીને સૂર્યાસ્ત પહેલા શ્રી પાર્થિવ શિવલિંગને વિસર્જિત કરવામાં આવે છે. પવિત્ર શ્રાવણ મહિનામાં પ્રથમ સોમવારે પાર્થિવ શિવલિંગ બનાવીને તેનું પૂજન કરવાથી વિશેષ ફળ મળે છે.